મહાલ ખાતે જિલ્લા પંચાયત સદસ્યશ્રીના હસ્તે 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આઝાદ ભારત 79માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે માધ્યમિક શાળા મહાલ ખાતે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આજ રોજ તારીખ 15મી ઓગસ્ટ 2025ના રોજ મહાલ માધ્યમિક શાળામાં દેશના 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી અત્યંત ઉત્સાહ અને ભાવભરી રીતે કરવામાં આવી. આ દિવસે આખી શાળા દેશભક્તિના રંગમાં રંગાયેલી જોવા મળી. સવાર ધ્વજવંદન કાર્યક્રમ સાથે આ ઉજવણીની શરૂઆત થઈ. શાળાના મુખ્ય દ્વાર પાસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. શાળાના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્ટાફે રાષ્ટ્રગાન ગાઈને દેશ પ્રત્યેનો તેમનો પ્રેમ વ્યક્ત કર્યો. ત્યારબાદ શાળાના આચાર્યશ્રીએ વિદ્યાર્થીઓને દેશની સ્વતંત્રતા માટે લડનારા શહીદોને શ્રદ્ધાંજલિ આપી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાની કલા અને પ્રતિભા દ્વારા દેશભક્તિની ભાવના વ્યક્ત કરી. કેટલાક વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો ગાયા તો કેટલાકે દેશભક્તિના નૃત્યો રજૂ કર્યા. કેટલાક વિદ્યાર્થીઓએ દેશના સ્વાતંત્ર્ય સંગ્રામના યોદ્ધાઓ પર નિબંધો વાંચ્યા. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા તૈયારી કરવામાં આવેલી દેશભક્તિપૂર્ણ ચિત્રોનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું. આ વર્ષે શાળામાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીમાં કેટલાક વિશેષ આકર્ષણો પણ રાખવામાં આવ્યા હતા, જેમ કે દેશના વિવિધ રાજ્યોના પરંપરાગત વસ્ત્રો પહેરીને વિદ્યાર્થીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અંતે શાળાના આચાર્યશ્રી, મહાલ ગ્રામ પંચાયત સરપંચશ્રી, શાળાના શિક્ષકો, ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.